Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં ને? સ્વાગત છે તમારું આજના ન્યૂ બ્લોગમાં. તો ચાલો તો જોઈએ આજે બધા શું કરે છે. હોય.
હા.
શું કરો છો?
તમારા નિવેદ ભેરવી. મેં કીધું લાવો ભેરવી દે, આવ્યા છે.
ખીચડી ને ચોખા.
ચોખા. ઘઉં.
એ કે હું તો ચા ને કોફી ભેગું ખાંડ ને કોફી ભેળવું છું કે હોટલમાં જતો ચા પીવા, ઈ કે હાવ ચા ઠંડી.
બા ઘઉં ચાળે છે.
ઈ કે આવું ચા હોય ઈ કે. ઓલા ભાઈ તો બધું ખાંડતા ઢોળી નાખ્યા, દૂધ ઢોળી નાખ્યું.
જો જે ફેરવાઈ ગયા.
શું બનાવો છો ભૂમિ ભાભી?
દૂધ કોલ્ડ ડ્રિંક બનાવું છું. હાલો બધા પીવા.
કયું ફ્લેવર?
છે કેડબરી. દાદા કે મારા માટે દૂધ કોલ્ડ ડ્રિંક બનાવો ને ઈ કે. બા ને ઈ બધા ઘઉં ને ઈ સાફ કરે છે.
હમ.
તો હું દૂધ કોલ્ડ ડ્રિંક બનાવું છું. હાલો બધાને પીવા.
હાલો આવી.
બસ. લ્યો, વાંધો નહીં, મારે ના. રેડી છે આપણું દૂધ કોલ્ડ ડ્રિંક. હાલો તો બા ને દાદા ને બધાને દઈ દે.
મારે નથી શરબત બનાવ્યા.
લે બા.
ઉપર આવે એટલે કઈ કરવાનું જ કા?
હા.
આટલું બધું ને.
હાલો લઈ લો, લઈ લો.
પપ્પા ઉપર આવો એટલે કઈ કરાવે. કાલે આવ્યા કરાય.
ભલે ડાયાબિટીસ હોય પણ એ મીઠું મીઠું ભાવે.
હાલો બધાય ગુવાર ફોલવા.
તમે ફલી લ્યો, હાલો અમે
ગુવારનું શાક કરું આજ તો.
બટેકા નાખજો ભેગા.
હા, ગુવાર બટેટાનું શાક ભાવશે ને તમને?
હા, તમારું ભાવ છે રિયાન કા રિયા?
હા, ભાવશે.
કેતી હતી ભૂમિ ભાભી તેથી કર્યું તેવું કરજો ઈ.
હા. હાલો તો બનાવી.
એને બિચારી મંગળવાર છે.
હા, મારે
મીઠી કરશે.
હા.
મારે આ સામાન્ય ખીચડી.
છે.
પતલી તરવી તરવી.
થોડીક અમને દેજો કા રિયા?
તમે ખાજો ને.
વધારે કરી નાખ.
એ આજે શાક બનાવે છે, પહેલી વાર શીખે છે. હાલો રિયા, પેલા બે પાવડા તેલ મૂકો. હા, હજી એક આવી ગયું ને એટલે રાઈ નાખવાની થોડીક.
પછી
થોડીક રાઈ નાખવાની. હા, તેલ આવી ગયું ને હવે. હા, પછી જીરું થોડુંક નાખવાનું. હજી નાખો. હા, એટલું. હા, હિંગ નાખવાની. હવે હળદર.
હા, હવે ટમેટા નાખી દો. નાખવાનું, વ્યવસ્થિત હલાવી લેવાનું. પહેલાં ટમેટા સતળાઈ જાય ને ત્યાં લગી.
તે ધીમો કરી નાખો.
મીઠું નાખી દો હવે એમાં થોડુંક જ હો. હા, બસ એટલે. હા, ટમેટા સતળાઈ જાય ને એટલે થોડુંક મીઠું નાખવાનું. ટમેટા સતળાઈ ગયા ને એટલે હવે આ ગુવાર ને બટેટા બે નાખી દો એમાં અંદર, ધીમે ધીમે. હા, હવે મરચું નાખો. આ રહ્યું મરચું. હા હા, હજી થોડુંક નાખો, 1.5 ચમચી જેટલું મરચું. હા, હવે ધાણા જીરું નાખો અડધી ચમચી.
એને લોટ તો કરી લાવ બાંધો.
હા, મીઠું નાખવાનું અડધી ચમચી જેટલું. હા, હવે હલાવી લ્યો મસ્ત.
હાર્દિક.
ક્યાં નાખી ત્યાં?
પાણી નાખવાનું. કુકર બંધ કરી દેવાનું. બસ, થઈ ગયું ને બંધ? હવે 3-4 સીટી વાગે ને ત્યાં સુધી થવા દેવાનું.
અમે તો સાસુના મુના કેટલા નોતરા દઈ જો ને.
ફઈ રોટલા બનાવે છે. આજ તો ફઈનો વારો આવી ગયો.
હા, પેલો વારો જ આવી ગયો.
<laughs>
હું અત્યારે
અમારા ઘરે આવી ગઈ છે નૈત્રી રમવા. જો કેટલી ક્યુટ છે. હાય, શું છે તારું નામ?
આર્યા.
તારું શું રમત તમે બે?
મીરા. ગેમથી.
ગેમ છે. આમાં શું કરવાનું હોય?
જોઈન.
જોઈન્ટ કરવાનું. આ શું બનાવ્યું તે?
હિચકો. હિચકો.
હિંચકો બનાવ્યો? અરે વાહ! તું શું બનાવસ કાવ્યા?
ઈજ.
તું હિંચકો જ બનાવસ? કઈ રીતે જોઈન્ટ કરવાનું હોય?
આને પેલા આમ અહીંયા કોર્નર જે હોય ને એના આમ ચોટાડો, અંદર નાખ દેવાનું. પછી એક ગમે કલર લઈને એને અહીંયાથી નાઈ લઈને એના અંદર નાખ દેવાનું.
હા. હમ. હા, પછી આવી રીતે આમાં છે એવું બનાવવાનું હોય ને?
હા, આ આઈ.
ગમે ઈ.
આવો હિંચકો. અરે વાહ.
કલર એવો જ છે સેમ.
હા, સરસ બનાવ્યું તે મીરા, કાવ્યા.
હેલો ગાઈસ, તમને વિડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરજો.
रुको जरा, सबर करो।
બધાય પાણીપુરી જમવા. તીખું પાણી, મસાલો, ડુંગળી, દાણા, પાણીપુરી, લાલ ચટણી. બા, શું હાલે?
જમણ હરિયર.
હરિહર. દાદા પાણી પુરી ખાઈ. હા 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 હા, મસ્ત છે ને? કોઈ ખાય. રિયા ભાઈવી?
મસ્ત થઈ છે.
તો બોલે પપ્પા, તમને ભાઈવી? કરણ, કઈ ખારા પત્તા દેજો.
મારા કરતા મોટું તો તું છે.
મેં 10 પત્તા લેવાના તારે.
લઈ લે. એટલે મારા વાળો
તમે બધાય બોલો.
નાખો તો ખરી.
શું નાખ્યું?
આવી ગયા છે બધા તળાવને પાળે જેડીના ગોલા ખાવા. ચાલો બધા જેડીના ગોલા ખાવા. આ બધાનું કંઈક ડિસ્કશન ચાલે છે, ખબર નહીં શું કરતું છે. આપણો ગોલો આવી ગયો છે, કેડબરી માવા મલાઈ. બધા ગોલાની મોજ લે છે.
બે મંગળવાર લઈ ગઈ હતી ભેગો તા તો આ મંગળવાર અહીંયા છે. હનુમાન ચાલીસા, ગાયત્રી ચાલીસા, એ કાંઈ બધું.
અહીંયા જ જોવે છે.
અર્જુન ગીતા, હનુમાન ચાલીસા, પછી મોમાઈ ચાલીસા, એ નિરા.
ચોપડી દીધી છે, એ ખોલી નથી.
દીદી મને આવી જ નહીં ને.
અહીંયા જ જોવે છે.
વાણીઓ હતો એ બાર જતો હતો ને કે જોઈ કે રાતની કોઈ જાય તો ધ્યાન રાખજો ઈ કે આડોશ પાડોશ છે ને બધા ગુંડા છે ઈ કે, અને ઈ કે આ આડોશ પાડોશ ગુંડા છે ઈ કે, તો કે રાતની હોઈ જાય ને તો દીવો ચપટે ઠાર દે કે ફૂંક મારી ન ઠાર દે ને કાંઈ તો દિવેલ બગાડશે ઈ કે. અરે સ્વામિનારાયણ, તમે આટલી તો વાત, તમે ચાર ગાવથી પાછા આવ્યા તો ગાડી લાગે છે કે હું કહેતો જ નથી જબલા ગામ આવે ને ત્યાં જ પહેલો હોય કે હાથમાં લઈને ગામ યાત્રા કરું.
ફઈ રોટલા બનાવે છે આજ તો ફઈનો વારો આવી ગયો.
પેલો વારો જ આવી ગયો.
બસ થઈ ગયું ને બંધ? હવે 3-4 સીટી વાગે ને ત્યાં સુધી થવા દેવાનું. કુકર બંધ કરી દેવાનું, પાણી નાખવાનું.